સુરત પોલીસની બેવડી નીતિ. અલથાણ પોલીસે દારૂ પાર્ટીમાં રેડ તો કરી, પરંતુ દારૂ પાર્ટીનું આયોજન જેણે કર્યું હતું તે ઉદ્યોગપતિ અને તેના દીકરા સામે કોઈ કાર્યવાહી નથી કરી. દારૂ પાર્ટીનું આયોજન કરનાર સમીર શાહના દીકરાએ પોલીસ સાથે મારામારી પણ કરી છે, છતાં પણ પોલીસે અટકાયતી પગલાં લઈને રાત્રે સમીર શાહના દીકરાને છોડી મૂક્યો છે. સમીર શાહ દ્વારા પોતાના જન્મદિવસ નિમિત્તે આ દારૂ પાર્ટી યોજવામાં આવી હતી. પોલીસે દારૂ અને બિયરના ટીન ભરેલી એક કાર પણ જપ્ત કરી છે. આ કેસમાં દારૂ પાર્ટીનું આયોજન કરનારના બદલે દારૂ પહોંચાડનારની ધરપકડ કરવામાં આવી છે. સામાન્ય વ્યક્તિ જો પોલીસ સાથે ઊંચા અવાજે જો વાત કરે તો તેની સામે ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવે છે. તો આ કેસમાં તો ઉદ્યોગપતિ સમીર શાહનો દીકરો જૈનમ પોલીસ સાથે મારામારી કરતો હોવા છતાં પણ તેને જવા દેવામાં આવ્યો છે. પોલીસ સાથે સમીર શાહના દીકરાએ મારામારી કરી હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. જે પોલીસકર્મી સાથે મારામારી થઈ છે તેણે પણ આ બાબતે ફરિયાદ નોંધાવી નથી.
ભાઈ, વાંધો નહીં, 18 વર્ષનો છે ને, મેચ્યોર છે.
ઓ ભાઈ, આને સમજાવો ની ભાઈ યાર.
અધિકારી છે મારા.
ઓ ભાઈ, આને સમજાવો ની ભાઈ યાર.
અધિકારી છે મારા.